જય મિશન અભિમન્યુ. હું મિશન મુખ્ય સંયોજક નમિતા માધાણી આજે પરિચય પ્રસ્તુત કરું છું ડૉક્ટર કૃષ્ણા લિંબાણીનો. મલ્ટીનેશનલ કંપની દ્વારા પારિતોષિકથી સન્માનિત ડૉક્ટર કૃષ્ણા લિંબાણી બન્યા મિશન અભિમન્યુનું વિશેષ અંગ. ડૉક્ટર કૃષ્ણા વિશાલ લિંબાણી આણંદના રહેવાસી તથા કચ્છના ગામ ઘડાણીના છે. મેઘપર ગામના નરોત્તમભાઈ છાભૈયાના સુપુત્રી છે, જે વડોદરાની ગવર્મેન્ટ આયુર્વેદિક કોલેજ એન્ડ હોસ્પિટલથી બીએએમએસની ડિગ્રી મેળવી ડૉક્ટર થયા છે. છેલ્લા નવ વર્ષથી શિવગંગા આયુર્વેદ મલ્ટી સ્પેશિયાલિટી ક્લિનિકમાં પ્રાઇવેટ પ્રેક્ટિશનર છે. તેઓ ઉત્કૃષ્ટ શિક્ષણ તથા પ્રતિભા હેતુ રાષ્ટ્રીય તથા બહુરાષ્ટ્રીય કંપની દ્વારા સિદ્ધિ પારિતોષિક અચીવમેન્ટ એવોર્ડથી સન્માનિત થયા છે. બે હજાર ચૌદમાં અમૂલ the taste of India દ્વારા વિદ્યાભૂષણ પારિતોષિક અર્થાત એવોર્ડ તથા બે હજાર સોળમાં હિમાલયા ફાર્મેટિકલ કંપની દ્વારા આયુર્વેદ વિશારદ પારિતોષિક એમને મેળવ્યું છે. રાષ્ટ્રીય સ્તરના સન્માન સાથે ડૉક્ટરની ઉપાધિને સાર્થકતા આપતા કૃષ્ણાબેને પોતાના જીવનને પૂર્ણ રૂપે સેવિકા રૂપ આપ્યો છે. તેઓ પોતાના પ્રોફેશનની સાથોસાથ અનેક સ્થાનો પર મહિલા સ્વાસ્થ્ય તથા ગર્ભ સંસ્કાર હેતુ પ્રેરક વક્તા અર્થાત મોટિવેશનલ સ્પીકર રૂપે કાર્યશાળા લે છે. તેની સાથે આપણી અખિલ ભારતીય કચ્છ કડવા પાટીદાર સમાજના યુવા સંઘની યુવા ઉત્કર્ષની થીમથી દસ વર્ષથી જોડાઈ સેવા આપી રહ્યા છે. એમની આ સેવાની પ્રકૃતિ તેમને આજે આપણા સમાજના આધ્યાત્મિક અભિયાન મિશન અભિમન્યુથી જોડાઈ સેવા આપવા માટે પ્રેરિત કર્યું છે. મિશન અભિમન્યુના પ્રથમ ચરણ કૃષ્ણ સુભદ્રા સંવાદમાં સુભદ્રારૂપી શિષ્યો તથા ચતુર્થ ચરણ અંતર્ગત આરોગ્યમ ધન સંપદાના પ્રશિક્ષકોને માર્ગદર્શન તથા પ્રશિક્ષણ આપવાના શ્રેષ્ઠ સંકલ્પ સાથે તેઓ મિશનથી જોડાયા છે. તેમના શુભ સેવા સંકલ્પ બદલ આપણી પાટીદાર સમાજ તથા પૂરી મિશન ટીમ ડૉક્ટર કૃષ્ણા લિંબાણીના અત્યંત આભારી છીએ. તેમના વ્યસ્તમ જીવનથી તેમને આપણી સમાજને અમૂલ્ય સમય આપવાનો જે નિર્ણય લીધો છે તે ખરેખર વંદનીય છે. જય મિશન અભિમન્યુ.